હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં? તો સરસ મજાનો સવાર થઈ ગયો છે. સવાર સવારમાં કમ્પ્લીટ થઈ ગયા છે. સવાર સવારમાં છે ને અમને છે ને ભી પડવા માંડી છે, કારણ કે છે ને સવારમાં ઊભો થઈને મેં જોયું ને ત્યાં છે ને વાવાઝોડું ચાલુ થઈ ગયું છે. આમ જો કેમ થઈ ગયું છે, બહાટી બોલવા માંડી છે. ને આજ છે ને મારે રજા હતી ને એટલા માટે છે ને જવાનું હતું મારે સાઈડ પર હાલી, ત્યાં છે ને વાવાઝોડું ચાલુ થઈ ગયું છે ને આમ તો કેટલો પવન આવે છે. આમાં તો બધા વાસટ ઉડી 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 અહીંયા ઠેક આવે છે. ને અત્યારે એને બધાને લાગે બીક, તો બધા એ બેઠા હતા. બીક લાગે તને? બીક લાગે હે? ને અમારે હે ને હારે હે ને કુરજીભાઈ ને અમે ફોન કરીને બેર, કારણ કે અમારે છે ને હાલીને જવાનું હતું ને, તે કુરજીભાઈને ફોન કરીને કહી કે કુરજીભાઈ તમે અમારે હારે હાલીને આવો. તે કુરજીભાઈ છે ને હવાર હવારમાં ને તારથી કુરજીભાઈ આવ્યા તો કુરજીભાઈ ને બધો પોપટ થઈ ગયો કા.
હજી તો પૂગ્યા હતી.
હા, ને મારા બાઈએ છે ને, મારા બાઈએ સવારમાં હે ને હું ઊભો ન થયો ને એ પેલા તો હે ને માતાજીની છે ને લાપસી બનાવી નાખી. તો લાપસી જો અહીંયા ઢાંકીને મેકી છે, અહીંયા ઢાંકી દીધી. ને વરસાદ છે ને શરૂ થઈ ગયો ને પવન બહુ ફૂલે ફૂલ આવે છે. ને અમારે છે ને ખાસ એવા અમારે બેન આવ્યા કે એ બેનને છે ને ભાઈ બહુ બીક લાગે.
હું એમ કહું કે હે ભોળાનાથ, હે ભોળાનાથ, દરિયા પીર દાદા ભોળાનાથ, તમારું સત છે.
જો આ બેનને છે ને બહુ બીક લાગે. હે હા
તમે આજ ઉદય સીડા દરિયા ભોળાનાથ ઉદય સીડા છે આજ.
હા, તે જો ભાઈ આ બધું છે ને મારા બા એવી પ્રાર્થના કરે છે, કારણ કે મારા બા નું એકનું જ ઓલું નીપ થતું હોય એને ઘોડે કરે છે, કારણ કે ભાઈ વાવાઝોડું હોય ને એક ઠેકાણે ને બધે છે એટલે બધાને લાગુ પડે. પણ મારા બાને છે ને બહુ બીક લાગે છે, એટલે મારા બા પ્રાર્થના કરે, તમે બધા પ્રાર્થના કરજો કે આવા વાવાઝોડા ન આવે. બધું ભાઈ છે ને બડા રાટે બોલી ગઈ છે, બધું બકાચીક બોલી ગઈ છે. ને આ છે ને આ નળિયાની લાયર છે ને એ એક હારે ઉડી ગઈ છે, એટલે ઓલડર થઈ ગયું છે, કામકાજ પતી ગયું છે. જો ઓલા પણ આમ તરડા દેખાય તમને, જો કેમ થાય?
મને કાંઈ ન થતું, હું આપણા મોટા બેન ને થાય બીક લાગે છે.
હે શું થાય ભાઈ?
हमको બહુ બીક લાગે બાપા.
બહુ બીક લાગે. હે
અમને કાંઈ ન થાય.
કૈલાસબેન શાક વેગી ના છે.
જાગ વગીને તને ભાઈ જાગ છે?
હા, મને ન બીક લાગે.
જાગ છે તને ન બીક લાગે?
મારા ઘેર મૂકી દે મને, મારા ઘેર મૂકી દઉં.
હે જો આ બેન ને હે ને ભાઈ બહુ ગજબ બીક લાગે છે, કારણ કે આગળ હે ને એક હાર પડી ગઈ ને બહુ બીક લાગતી.
શાક હોય.
આગળ ભડારાટ બોલીને તો બધા છે ને લપાઈને બેહી ગયા કઈ ગમ ના, બધા તો જોવે છે, વાટ જોઈને બેઠા. એમાં જલો જલો તને બીક લાગે? હે આને ને બીક લાગતી, આને ને બીક લાગતી. એ ભાઈ હે ને સવાર દીના હે ને કૂદકા મારે, પવન આવે ને તે ઠેકડા મારે. આમ જો કેમ એ તો એની મોજ લે જો બબલો ખાય ડીજો કહી દે ને. આમ જો મારી ગાડી જો, ને આમ જો પાણી કેમ આવે તો આવી રીતનું ભાઈ વાવાઝોડું છે. ને આ બધું છે ને કી શકાય એવું કઈ હે નહીં. આમ જો આમાં બધું છે ને બાકા જીકી જ બોલે છે.
હા, તો પવન કેટલો આવે પવન. આ ગાડી મારી છે ને બસી જાય ને તો સારું, આ ગાડીનો વારો હોય એવું લાગે છે. હું વાત કરતો ને નળિયા ઉડી ગયા, નળિયા ઉડી ગયા, તો કેટલા નળિયા ઉડી ગયા? તો આ એટલે ઉડી ગયા છે, પેલા આપણે લગ્ન ઉડી ગયા છે. ને જો આ નળિયા પાછા બધા અહીં પડ્યા ને આ ગાડી માથે પડ્યા. જો આ ગાડીવાળા ભાઈ અમારે પાડો છે ને ખાટાભાઈ, એની ગાડી છે ને આમાં નાગજીભાઈની ગાડી છે. તો ગાડી છે ને એવડે ઘરમાં નહીં મૂક્યું, અહીંયા પડ્યું છે. તો આમાં કંઈ વાંધો આવ્યો છે? એમાં જેવો તેવો સવાલ પડ્યો છે. જો અહીંયા ફાટી ગયો, આ તૂટી ગયું, અહીંયા આ નળિયું પડ્યું છે, તૂટી ગયું પંખો. એમાં જલ્લુભાઈ જો આટા મારે હાઠીને બાઠીને આમ જો તો કેવું થઈ ગયું વાતાવરણ, કેમ થઈ ગયું ગુરુજીભાઈ?
હા, બંધ થઈ ગયો.
અમારે અમારે બેન ને મારા બા ને બધા લાવે. બીક લાગે એમાં બીવાન નો. આમ જલ્લુ કેમ આટા મારે?
ચાલુ તો આટા મારે ના તો કોઈને બધું ઘર મૂકીને વયું ગયું ડોહું તો બધા વીએ ગયા, ધાબાળો ઘર છે તોય
હું શું કોઈ લીલવા કે નહીં?
પણ એ લગ્નમાં વી ગયા બેન,
હે
લગનમાં.
લગ્નમાં
લગ્નમાં વી ગયા તે ઘર તો હતો, ઘેરે નો રેવાય ને.
ના કઠામાં હતા કે એકલા નો હાલ લાગે.
હા જલ્લુ તને હાલ લાગે? તને તો હાલ લાગે.
અમને તો હાલ લાગે.
જો આને ભાઈ બહુ મજા આવે. આને હે ને વાવાઝોડું એવું હોય ને તો જો આને બહુ મજા આવે છે. ફેમિલી તો વરસાદ છે ને જરીક વિરામ કરી ગયો છે, તો અમારે છે ને હાલીને જવાનું છે જાત પર. તો છે ને જરીક સ્નાન કરી આવું. તો પછી જો કાંઈક આ વાતાવરણ તો આવું છે, પણ વાતાવરણમાં છે ને ભાઈ આવું ને આવું રહે ને તો હાલીને જવાનું છે. બાકી પછી ટપ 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 ચાલુ થઈ જાય તો નથી જવાનું. એટલે નાહી નાખ્યું પછી જવાનું થાય તો જઈશું, અગર રહેવા દેશું. બાકી લાપસી તો તૈયાર થઈ ગયેલી છે માતાજીની, તો માતાજી ઉપર આધાર છે. ફેમિલી તો નાહી ધોઈને છે ને ફ્રેશ થઈ જશે, કમ્પ્લીટ થઈ જશે. ને હવે છે ને વરસાદ રેકું છે નહીં, તો હવે જઈ ને જો અહીંયા તો બાકાજીકી બોલી ગઈ છે, તો હવે રસ્તામાં ત્યાં છે ને બાકાજીકી ન બોલે તો સારું. તો હવે ધીમે ધીમે છે ને હાલવા મળીએ ને હાલીને જવામાં છે ને અમે ત્રણ જણા જઈએ છીએ. જો એક મારા બા ને કુરજીભાઈ ને એક હું.
હા.
તો ધીમે ધીમે છે ને હાલતા થાય. ફાઇનલી છે ને 1.5 કલાકથી હાલતા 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 આપણે છે ને 1 કિલોમીટર દૂર રહ્યા છીએ, કારણ કે બોર્ડ આવી ગયું છે માતાજીનું મસ્ત મસ્ત. અહીં જો ધજા ટીંગાડી લે. આપણે છે ને 1.5 કલાક છે હાલતા હાલતા પહોંચી ગયા છીએ. ને આપણે છે ને જાહિદપરનો બંધારો છે ને એની અંદર પહોંચી ગયા. તો આ બંધારો કારણ કે છે ને અત્યારે ખાલી છે, કેમ કે વરસાદ એક આજ હતું તો ખરું, પણ આ બાજુ છે ને ઓછો છે ને આપણે છે ને જરીક વધારે હતો પવન ને એવું બધું વધારે હતો, કારણ કે વરસાદ તો ઓછો હતો નાહી હતી, પણ અહીંયા એવું છે જેવું તેવું જો ભીનું ભીનું ચૂલું છે ને આમાં છે ને ખાલી છે. અગર આમાં છે ને ચોમાસા એવો હોય ને તો આખો ભરેલો હોય. તો ફટાફટ જઈએ દર્શન કરવા.
ફેમિલી તો ફાઇનલી છે ને આપણે પોગી જશે ને જો નાળિયેર લઈ લીધા છે જાત પર માતાજીએ પોગી જશે તો મસ્ત મસ્ત છે ને દર્શન કરી લઈ. ફેમિલી નાળિયેર તો લાવ્યા પણ આપણે છે ને અહીં બાકાશ નહોતું. તમારે કુરજીભાઈ છે ને બાકાશ લેવા ગયા દુકાને, તો બાકાશ લેવા. હા તો હવે છે ને અગરબત્તી કરી નાખી માતાજીને.
હા.
જય માતાજી. ફેમિલી તો માતાજીના છે ને મસ્ત મસ્ત દર્શન થઈ જશે, જવાનું પણ થઈ ગયું છે. તો ગુરુજીભાઈ પ્રસાદી ને લેવી?
લેવી ને
જઈશું.
હે તો પણ આમાં બહાર કાઢો.
લેવાની છે. ત્યાં મને કરીને.
હા હે
શરીફળ લાપસી ખીચડી, શરીફળ લાપસી ખીચડી.
હા તો ભાઈ છે ને જવાનું થઈ ગયું મસ્ત મસ્ત. તો પ્રસાદી થોડીક લઈ લઈ, તમારે લેવી તો આવી જાઓ. ફેમિલી તો મસ્ત મસ્ત છે ને પ્રસાદી લઈ લીધી છે ને અમારે રાજુભાઈ ને નાગજીભાઈ છે ને એમને લેવા આવ્યા છે. જો પગે પગે લાગવા જાય કે દર્શન કરવા જાય કે?
હે, દર્શન કરવા આવું છે આગળ.
ઠીક એવું છે, કારણ કે એ છે ને ભાઈને ફોન કર્યો તે લેવા આવ્યા છે સ્પેશિયલ. તો ભાઈની દર્શન કરી લે ને આપણે તો ભાઈ માનતા પૂરી કરવા આવેલા હતા, તો આપણે માનતા પૂરી થઈ ગઈ છે. તો પછી જઈ નિરાંતે ઘેરે. ફેમિલી તો જાત પરથી છે ને મસ્ત મસ્ત છે ને દર્શન કરીને વી આવ્યા છે ને અમારે છે ને આપણે બધા ઘેરે છે ને એ અમારા ગામમાં હવન ને એવું બધું હતું ને એટલા માટે ઈવડા બધા ગયેલા હતા ને હું ને મારા બા તો જાત પર જ ગયેલા હતા કાબા, ને આવડા બધા છે ને હવનમાં ગયેલા હતા.
અમે તો રાત પર ગયા રાજુભાઈ.
હોશિયાર છે બધા, લે વીએ જાય એમનો મા દીકરો કીધા
હા તમારથી હલાય નહીં ને તમને નહોતા લઈ ગયા તે અમે છે ને ભાઈ રાત પર જઈએ ને ઈવડા કોઈને કીધું નહોતું, કારણ કે છે ને આ વરસાદને વાવાઝોડું હતું તો પાછું અમારે જોખમ વાળું હતું, કારણ કે
હા,
એમ નહીં બા હે પ્રેમબેન, બા જવાન છે કે હું જવાન?
રસ્તામાં વરસાદ આવી ગયો હોત તો હા
તમે એમ કહેતા કઈ બેન રોનક ને તેડવો તો તેડી શકીએ આપણે એવડા મોટાને.
એ જવાનું કાંઈ ન હોય. હા એમ
એટલે તો અમે આવ્યા ને.
એટલે ઈવડા એ બધા નહોતા આવ્યા ને ભાઈ છે કે અમે જઈને આવ્યા છીએ, મસ્ત મસ્ત દર્શન કરી નાખ્યા છે. અને હવે ભાઈ તમે બધા છે ને પ્રાર્થના કરજો ભાઈ આવા નવા વાવાઝોડા ન આવે, એટલે તમે થોડીક પ્રાર્થના કરજો. અમે તો ભાઈ ફૂલા ફૂલ પ્રાર્થના કરી, કારણ કે સવારમાં હે ને મારા બા રામના ને એના નામ લેતા કાબા,
હા ભાઈ, હો ભોળાનાથ ના ને ભગવાન ભગવાન ઉતમાં આવ્યા ભોળાનાથ એમ હતું કે નથી હોતા.
બધા માતાજીના નામ લેતા. હા માતાજી આવી ગયા ને ભાઈ અમને છે ને રસ્તામાં કઈ હેરાન ન કર્યા. ને આજનો વીડિયો છે ને અહીંયા સુધી, તે વીડિયો સારો લાગે તો લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.